નમસ્કાર, GSTV નિર્ભય સત્યમાં આપનું સ્વાગત છે. હું પ્રવીણ. વડોદરાથી શરૂઆત કરીએ મહત્વની અપડેટ. હરણી લેક ઝોન બોટ દુર્ઘટનાના પીડિત પરિવારોને પોલીસે નજરકેદ કર્યા છે તેવા સમાચાર મળી રહ્યા છે. આ સ્થાનિકોમાં રોષ છે. એક તરફ તિરંગા યાત્રા છે અને તિરંગા યાત્રામાં જે દેશની સેનાએ અને સરકારે પરાક્રમ કરી બતાવ્યું તેને સમર્થન કરવા માટે આ તમામ લોકો તિરંગા યાત્રામાં જોડાવાના હતા, પરંતુ આ તિરંગા યાત્રાના દિવસે જ આ પીડિત પરિવારજનો છે તેમને તેમના ઘરોમાં જ રોકી દેવાયા, નજરકેદ કરી દેવાયા.
બોટકાંડમાં જે કરપ્શનનું આતંકવાદ થયું છે એના પીડિતો સાથે ન્યાય નથી થતું. આ અન્યાય કરવા દર વખતે પોલીસવાળા આવી જાય છે.
વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં કેટલાક સિવિલ ડ્રેસમાં ખાતાના કર્મચારીઓ પણ છે, તેમને સવાલ કરાઈ રહ્યો છે પરંતુ જવાબ નથી આપી રહ્યા.
હાઉસ અરેસ્ટ કરવા માટે આવી જાય છે દર વખતે. શું નામ આપણું? નામ બોલો.
તો ગુજરાતમાં આ પરંપરા બહુ જૂની છે કે કોઈ આ પ્રકારનો કાર્યક્રમ હોય, જ્યારે વિરોધનો ડર હોય તો પછી આ પરિસ્થિતિમાં જે રોષ છે એ ઠંડો પાડવા માટે પોલીસનો પણ ઉપયોગ થતો હોય આના આક્ષેપ ભૂતકાળમાં લાગી ચૂક્યા છે.
આજે તિરંગા યાત્રા નીકળે છે.
તેમની ઘરની બહાર પોલીસ તૈનાત કરવામાં આવી છે.
મોદીજીએ જે આતંકવાદનો સફાયો કર્યો એના સમર્થનમાં તિરંગા યાત્રા નીકળે છે.
એ વાત ન ભૂલવી જોઈએ કે આજ વડોદરામાં એક મુખ્યમંત્રી શ્રીના કાર્યક્રમમાં જ્યારે હરણી બોટકાંડના જે પીડિતો છે તે આવ્યા અને સીએમને કહ્યું કે અમને તમારા સુધી પહોંચવા દેવાતા નથી.
પણ વડોદરામાં જે આતંકવાદના શિકાર થયા છે 14 લોકો, હરણી બોટકાંડમાં જે કરપ્શનનું આતંકવાદ થયું છે એના પીડિતો સાથે ન્યાય નથી થતું. આ અન્યાય કરવા દર વખતે પોલીસવાળા આવી જાય છે. હાઉસ અરેસ્ટ કરવા માટે આવી જાય છે દર વખતે.
મુખ્યમંત્રીનો એ વિડીયો અને ચર્ચા પણ ખૂબ વાયરલ થઈ, થોડા સમય માટે અટકાયત પણ થઈ હતી.
શું નામ આપણું?
તો આ પરિસ્થિતિમાં વધુ એક ઘટના, તિરંગા યાત્રા એટલે કે દેશનો દરેક વ્યક્તિ સેનાનું પરાક્રમ છે અને સરકારે જે કરી બતાવ્યું તેના સમર્થનમાં રસ્તા પર આવીને સમર્થન કરવા માંગે છે. પણ આ પરિસ્થિતિમાં જો એ ડર હોય, આ પરિસ્થિતિમાં પણ કે જો ન્યાય માટે જે ગુહાર લગાવે છે પરિવારજનો, એ પરિવારજનોને પોલીસ જો નજરકેદ કરે તો એ ક્યાંની સરકાર અને ક્યાંની લોકશાહી?
આજે તિરંગા યાત્રા નીકળે છે. મોદીજીએ જે આતંકવાદનો સફાયો કર્યો એના સમર્થનમાં તિરંગા યાત્રા નીકળે છે. પણ વડોદરામાં જે આતંકવાદના શિકાર થયા છે 14 લોકો, હરણી બોટકાંડમાં જે કરપ્શનનું આતંકવાદ થયું છે એના પીડિતો સાથે ન્યાય નથી થતું.
તો આ લોકશાહીને લાંછન લગાવતા દ્રશ્યો છે તેવું સ્થાનિકોનું કહેવું છે, પીડિત પરિવારજનોનું કહેવું છે. હરણીકાંડમાં જે 14 માસૂમ બાળકો હતા તેમના મોત થયાના મુદ્દો અનેકવાર ગુંજી ચૂક્યો છે.
આ અન્યાય કરવા દર વખતે પોલીસવાળા આવી જાય છે. હાઉસ અરેસ્ટ કરવા માટે આવી જાય છે દર વખતે.
આ મુદ્દે હજુ પણ પીડિત પરિવારો ન્યાય માંગી રહ્યા છે, પરંતુ એ ન્યાયનો અવાજ જે ઉઠાવે છે શું તેને આ પ્રકારે દબાવી શકાય?
શું નામ આપણું?
બહુ લાંબો સમય થયો નથી, ગણતરીના દિવસો પહેલા જ આ પ્રકારની પરિસ્થિતિ હતી અને આ પ્રકારની પરિસ્થિતિમાં પહેલા એ સાંભળી લઈએ પીડિત પરિવારજનો છે એ શું કહી રહ્યા છે.
તિરંગા યાત્રા નીકળે છે. આતંકવાદનો સફાયો કરો એના સમર્થનમાં તિરંગા યાત્રા નીકળે છે. પણ વડોદરામાં જે આતંકવાદના શિકાર થયા છે 14 લોકો, હરણી બોટકાંડમાં જે કરપ્શનનું આતંકવાદ થયું છે એના પીડિતો સાથે ન્યાય નથી થતું. આ અન્યાય કરવા દર વખતે પોલીસવાળા આવી જાય છે. હાઉસ અરેસ્ટ કરવા માટે આવી જાય છે દર વખતે. શું નામ આપણું? નામ બોલો. નામ બોલો.
નામ તો બોલ્યા હમણાં.
મોદીજીએ જે આતંકવાદનો સફાયો કર્યો એના સમર્થનમાં તિરંગા યાત્રા નીકળે છે, પણ વડોદરામાં જે આતંકવાદના શિકાર થયા છે 14 લોકો, હરણી બોટકાંડમાં જે કરપ્શનનું આતંકવાદ થયું છે એના પીડિતો સાથે ન્યાય નથી થતું. આ અન્યાય કરવા અહીં દર વખતે પોલીસવાળા આવી જાય છે, હાઉસ અરેસ્ટ કરવા માટે આવી જાય છે દર વખતે. શું નામ આપણું?
નામ બોલો.
નામ બોલો.
નામ તો બોલ્યા હમણાં.
મોદીજીએ જે આતંકવાદનો સફાયો કર્યો એના સમર્થનમાં તિરંગા યાત્રા નીકળે છે, પણ વડોદરામાં જે આતંકવાદના શિકાર થયા છે 14 લોકો, હરણી બોટકાંડમાં જે કરપ્શનનું આતંકવાદ થયું છે એના પીડિતો સાથે ન્યાય નથી થતું. આ અન્યાય કરવા અહીં દર વખતે પોલીસવાળા આવી જાય છે, હાઉસ અરેસ્ટ કરવા માટે આવી જાય છે દર વખતે. શું નામ આપણું?
નામ બોલો.
નામ બોલો.
નામ તો બોલ્યા હમણાં.
તો વડોદરાના દ્રશ્યો છે, અમારા સહયોગી રૂપેશ સાથે સંપર્ક કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પણ જો આ ઘટનામાં તથ્ય હોય અથવા તો સ્થાનિકો જો આ રીતે સોશિયલ મીડિયા થકી સરકાર સુધી અવાજ પહોંચાડવાનો પ્રયાસ કરાતા હોય તો પછી મુખ્યમંત્રીશ્રીને જે રજૂઆત કરવામાં આવી હતી પીડિત મહિલાઓ દ્વારા કે અમને અધિકારીઓ તમારા સુધી પહોંચવા જ નથી દેતા, અને તે પછી જે મુખ્યમંત્રીએ કહ્યું કે આ એ જગ્યા નથી, તમને હું અચૂક મળીને જઈશ, પણ વધુ એક પુરાવો છે કે મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે. પણ જો ભાજપની તિરંગા યાત્રામાં વડોદરાવાસી તરીકે આ પરિવારો પણ ન જોડાઈ શકે અથવા તો ન જોડાવા દેવામાં આવે તો પછી તેમની પણ લાગણી છે કે તે પણ આ દેશના વતની છે, તેમને સેનાના પરાક્રમ પર ગર્વ છે અને તે સેનાના પરાક્રમને સમર્થન આપવા માટે, સેનાનું મનોબળ વધારવા માટે તેઓ તિરંગા યાત્રામાં જોડાવા ઈચ્છે છે, પરંતુ સ્થાનિકોના કહેવા અનુસાર તેમને જોડાવા ન દેવાયા.